તો મિત્રો, શ્રાવણ માસ શરુ થાય તે પહેલાં માત્ર પાંચ રૂપિયાની આ એક વસ્તુ ઘરે લાવી દેજો. એટલા પૈસા આવશે કે ગણવા માટે માણસો રાખવા પડશે. તો મિત્રો, માત્ર આ પાંચ રૂપિયાની વસ્તુથી તમારી પર મહાદેવની કૃપા એવી વરસશે કે આવનારી તમારી સાત પેઢીઓ બેઠા બેઠા ખાશે. અને જે કોઈ કુંવારી છોકરીઓ છે તેમને પણ મહાદેવની કૃપાથી સારા ગુણવાન અને સંસ્કારી પતિની પ્રાપ્તિ થશે. જો તમે પરિણીત છો તો તમારા દાંપત્ય જીવન પ્રેમ અને આનંદથી ભર્યું રહેશે. શિવ પાર્વતી જેવો અતૂટ પ્રેમ તમારા જીવનમાં પણ રહેશે. ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિ, ખુશીઓનો વાસ થશે. બસ તમારે માત્ર આ પાંચ રૂપિયાની વસ્તુ શ્રાવણ માસ આવે એ પહેલાં ઘરે લાવી રાખવાની છે. નમસ્તે મિત્રો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, અમારું કામ માત્ર સલાહ આપવાનું છે. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી મરજી. પણ મિત્રો, એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, કહેવામાં આવે છે કે શ્રાવણ માસમાં જે વ્યક્તિ શિવજીને પ્રસન્ન કરી દે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પણ શું તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં કેટલી વસ્તુઓને ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે? જો તમે શ્રાવણ માસમાં આ વસ્તુઓને તમારા ઘરે લાવો છો તો શિવજી પ્રસન્ન થઈને તમારી દરેક મનોકામનાઓ ઝડપથી પૂર્ણ કરી દે છે. આ તમામ વસ્તુઓ મહાદેવને અત્યંત પ્રિય છે. તો મિત્રો, ભગવાન મહાદેવ ભોળા ભંડારી છે. તેઓ થોડા પ્રયત્નથી જ પ્રસન્ન થઈ જાય છે. જે વ્યક્તિ ભગવાન ભોલેનાથની આ પ્રિય વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ શ્રાવણ માસમાં પોતાના ઘરે લાવી રાખે છે તો મહાદેવ તેમના જીવનની તમામ મુશ્કેલીઓને દૂર કરી દે છે. એ વ્યક્તિએ તે પછી ક્યારેય જીવનમાં પૈસાની કમી નથી થતી. ભગવાન મહાદેવ તેમને મનચાહ્યું વરદાન આપે છે. તો આવો મિત્રો, જાણીએ એવી કઈ વસ્તુઓ છે જેને ઘરે લાવવા માત્રથી ભગવાન મહાદેવ કોઈ પૂજા કે ઉપવાસ કર્યા વગર જ પ્રસન્ન થઈ જાય છે. પણ મિત્રો, તેના પહેલાં જો તમે પણ મહાદેવજીને દિલથી માનો છો તો અમારી ચેનલ Akshar Amrut ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે બે હજાર પચીસમાં શ્રાવણનો મહિનો ક્યારથી શરૂ થશે અને કેટલા સોમવાર આવશે, શ્રાવણની સમાપ્તિ ક્યારે થશે અને રક્ષાબંધન કયા દિવસે મનાવવામાં આવશે.
અને આ ઉપાયનું પાલન કેવી રીતે કરવું, ઉપવાસમાં કઈ વસ્તુઓ નહીં ખાવી જોઈએ અને અમે તમને આ વિડીયોમાં એવો ખાસ ઉપાય પણ જણાવશું કે જેના કારણે મહાદેવની કૃપાથી તમારા સાત જન્મોની મુશ્કેલીઓ પણ ખતમ થઈ શકે છે. સાથે જ આ વિડીયોમાં અમે તમને જણાવશું કે એવી કઈ વસ્તુ છે જેને આ શ્રાવણ માસ આવે તે પહેલાં દરેક વ્યક્તિએ પોતાના ઘરે જરૂર લાવવી જોઈએ. આ તમામ બાબતો જાણવા માટે પાંચથી દસ મિનિટનો સમય કાઢીને અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે પ્રેમ અને ભક્તિની ભેટ લઈને આવે છે. એ મહિનો છે જેને આપણે પ્રેમ અને શ્રદ્ધાનો મહિનો કહીએ છીએ. પક્ષીઓને કલરવ મીઠા સંગીતમાં ફેરવાઈ જાય છે. વરસાદના ટીપા ધરતીને ચુંબન કરવા લાગે છે. ઋતુઓની રાણી વર્ષા સમગ્ર વાતાવરણને લીલુંછમ બનાવી દે છે. પ્રકૃતિ જાણે પોતે સોળે કળાએ ખીલવા લાગે છે. વૃક્ષો, છોડ, ફૂલો, પાંદડાઓ પોતપોતાની વચ્ચે વાતચીત કરવા લાગે છે. સાથે જ શિવ ભક્તો ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધાથી આ મહિનાની આતુરતાથી રાહ જોતા હોય છે. માન્યતા છે કે શ્રાવણમાં ભગવાન શિવે પોતાની ધરતી પર આવીને પોતાના ભક્તોના ઘરમાં નિવાસ કરે છે અને તેમની સાચી ભક્તિથી પ્રસન્ન થઈને જીવનને સુખ સમૃદ્ધિથી ભરી દે છે. શ્રાવણનો દરેક દિવસ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દરરોજ ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે. પણ જ્યારે વાત સોમવારની આવે છે તો તેનો મહિમા જ કંઈક અલગ હોય છે. સોમવારનો દિવસ અત્યંત પાવન અને ફળદાયી હોય છે. આ દિવસે જે પણ ઉપવાસ રાખે છે તેમને પૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે અને આવતા સોમવારની રાહ ફરીથી એ જ શ્રદ્ધાથી જોવામાં આવે છે. તો હવે તમને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં શ્રાવણનો મહિનો ક્યારે શરૂ થશે. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે શ્રાવણ માસની શરૂઆત વર્ષ બે હજાર પચીસમાં થવાની છે. આ વખતે શ્રાવણનો મહિનો પચીસ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. એટલે કે ત્રેવીસ ઓગસ્ટના શનિવારના દિવસે શ્રાવણનો છેલ્લો દિવસ હશે અને રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસે મનાવવામાં આવશે. આ રીતે સમગ્ર અઠ્યાવીસ દિવસ સુધી શ્રાવણનો મહિનો રહેશે. આ અઠ્યાવીસ દિવસ દરમિયાન શિવ ભક્તો શિવજીની ભક્તિમાં લીન રહેશે અને ઉપવાસ તથા ધાર્મિક અનુષ્ઠાન કરવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણના મહિનાને શિવજીની ઉપાસના કરવાથી અનેક પ્રકારના શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હવે જાણીએ કે શ્રાવણમાં કેટલા સોમવાર આવશે અને કઈ કઈ તારીખે વ્રત રાખવાના રહેશે, તો ધ્યાનથી સાંભળજો. આ વખતે શ્રાવણમાં કુલ ચાર સોમવાર પડશે. શ્રાવણનો પહેલો સોમવાર અઠ્યાવીસ જુલાઈએ પડશે. બીજો સોમવાર ચાર ઓગસ્ટ, ત્રીજો સોમવાર અગિયાર ઓગસ્ટ અને ચોથો સોમવાર અઢાર ઓગસ્ટના રોજ આવનાર છે. ત્રેવીસ ઓગસ્ટ શનિવારના રોજ શ્રાવણનું સમાપન થશે. ભાઈ બહેનો, પવિત્ર તહેવાર રક્ષાબંધન જે શ્રાવણમાં જ મનાવવામાં આવે છે, આ વર્ષ નવ ઓગસ્ટે મનાવવામાં આવશે. તો આવો મિત્રો, હવે જાણીએ એ વસ્તુઓ વિશે જેને શ્રાવણમાં જરૂર ખરીદી લાવવી જોઈએ. સૌથી પહેલાં જેમણે આ શ્રાવણમાં મહાદેવજીને પ્રસન્ન કરવા માગે છે તો આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ કે ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો. તો આવો હવે જાણીએ મહાદેવજીના પ્રિય વસ્તુઓ વિશે. ભક્તો, સૌથી પહેલી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે ગંગાજળ. શ્રાવણમાં ગંગાજળનું ઘરમાં હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ગંગાજળ વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પહેલાંથી જ ગંગાજળ રાખેલું છે તો બહુ જ ઉત્તમ છે, ન હોય તો તરત જ મંગાવી લો. જ્યારે પણ તમે અભિષેક કરવા માંગતા હો ત્યારે ગંગાજળને થોડું સામાન્ય જળમાં મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરી શકો છો. આ ખૂબ જ પુણ્ય અને ફળદાયી માનવામાં આવે છે. ભક્તો, હવે બીજી વસ્તુ વિશે વાત કરીએ તો જો તમારા ઘરમાં ભગવાન શિવનો કોઈ ફોટો કે પ્રતિમા નથી તો બજારમાંથી કે મંદિરમાંથી જરૂર લઈ આવો. મંદિરમાંથી લીધેલી પ્રતિમા વધુ પવિત્ર માનવામાં આવે છે. સાથે એક નાની શિવલિંગ પણ સાથે લઈ આવો. શ્રાવણ મહિનામાં શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો તમારા પાસે દૂધ ન હોય તો માત્ર ગંગાજળથી પણ અભિષેક કરી શકાય છે. શિવજી બહુ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. હવે ત્રીજી જરૂરી વસ્તુ છે ત્રાંબાનો લોટો. જો તમારી પાસે પહેલેથી ત્રાંબાનો લોટો હોય તો બહુ સારી વાત છે, ન હોય તો હમણાં જ ખરીદી લેજો. તેને સારી રીતે સાફ કરીને તૈયાર રાખો. ઈચ્છો તો પિત્તળનો લોટો પણ લઈ શકો છો, કારણ કે તાંબાના લોટામાંથી તમે માત્ર જળ અર્પણ કરી શકો છો. જો તેમાં દૂધ કે ખાંડ જેવી વસ્તુઓ નાખો તો તે યોગ્ય મનાતું નથી. ભગવાન શિવ માટે ચંદન કે રોલી જરૂર ખરીદો. લાલ ચંદન પણ લઈ શકો છો. પૂજા સામગ્રીની દુકાન પર આ બધી વસ્તુઓ સરળતાથી મળી જશે. તો મિત્રો, આગળની વસ્તુ છે મહામૃત્યુંજય યંત્ર. જો તમે તમારા ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માંગતા હોય તો શ્રાવણ માસમાં શરૂ થાય તે પહેલાં મહામૃત્યુંજય યંત્ર જરૂર લાવો. ઈચ્છો તો શ્રાવણ માસના પહેલા સોમવારે પણ લાવી શકો છો. ત્યારબાદ વિધિપૂર્વક ભગવાન શિવની પૂજા કરીને આ યંત્ર ઘરમાં સ્થાપિત કરો. માન્યતા છે કે તેનાથી ન માત્ર વાસ્તુદોષ દૂર થાય છે, પણ જીવનમાં આવતી મોટી મોટી મુશ્કેલીઓ પણ દૂર થઈ જાય છે. આગળની વસ્તુ છે ચાંદીની નંદી. જો તમે પૈસાની કમીથી પરેશાન છો તો શ્રાવણ શરૂ થાય તે પહેલાં ચાંદીથી બનાવેલા નંદીને ઘરમાં લાવો. શ્રાવણના કોઈ પણ સોમવારે નંદીને ઘરમાં લાવી અને પૂજા કર્યા બાદ સ્થાપિત કરો. ધાર્મિક માન્યતા છે કે નંદી ભગવાન શિવના વાહન છે અને તેમને ઘરમાં રાખવાથી સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. તમે ઈચ્છો તો આ નંદીને તમારી તિજોરી કે પૂજા સ્થળમાં પણ રાખી શકો છો. હવે ભક્તો, આગળની વસ્તુ છે પારદ શિવલિંગ. જો તમે ઈચ્છો કે શિવજીની કૃપા હંમેશા બની રહે તો શ્રાવણમાં તમારા ઘરમાં પારદ શિવલિંગની જરૂર લાવો. શ્રાવણમાં કોઈ પણ દિવસે તેને ઘરમાં લાવીને ગંગા જળ કે કાચા દૂધથી અભિષેક કરો. માન્યતા છે કે પારદ શિવલિંગની સ્થાપ્યાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બનેલી રહે છે. ભોળાનાથની કૃપાથી તમારા જીવનમાં નવા અવસરો અને સકારાત્મકતા આવે છે. આગળની વસ્તુ છે ડમરું. જો જીવનમાં અડચણો અને મુશ્કેલીઓ સતત ચાલી રહી હોય તો શ્રાવણ મહિનામાં ડમરું જરૂર ઘરમાં લાવો. પૂજાના સમયે તેને વગાડો અને પછી તમારા ઘરના મંદિરમાં માન્યતા છે કે ડમરૂના ધ્વનિથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. સાથે જ વાસ્તુ દોષ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. તો મિત્રો, આગળની વસ્તુ છે બીલીપત્ર. બીલીપત્રને શિવ પૂજામાં સૌથી આવશ્યક માનવામાં આવ્યું છે. શાસ્ત્ર અનુસાર શ્રાવણ માસમાં શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી તમામ પાપો નષ્ટ થાય છે અને મનચાહી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે બીલીપત્રનો છોડ ઘરમાં લાવો છો તો તે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં શાંતિ બનાવેલી રાખે છે. શ્રાવણ શરૂ થાય તે પહેલાં બીલીપત્ર ઘરમાં લાવીને પૂજા સ્થળે રાખો, પછી જુઓ શિવજીની કૃપા કેવી રીતે વરસે છે. તો આ શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં આ પાંચ વસ્તુઓ ઘરમાં લાવીને તમે ભગવાન શિવને વિશેષ કૃપા મેળવી શકો છો. મિત્રો, હવે અમે તમને શ્રાવણ માસમાં કરવામાં આવતી પૂજા સાથે જોડાયેલી કેટલીક જરૂરી વસ્તુઓ વિશે પણ જણાવી દઈએ, જે તમને શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા માટે પહેલેથી તૈયાર રાખવી જોઈએ અને કઈ કઈ વસ્તુ ખરીદવી જોઈએ. ઘણીવાર એવું થાય છે કે આપણે નાની નાની વસ્તુઓ ભૂલી જઈએ છીએ કે શું ખરીદવું અને શું નહીં, આવી ગૂંચવણ રહે છે. પણ જો તમે આ વસ્તુઓ પહેલેથી ખરીદી અને તૈયાર રાખશો તો પૂજાના સમયે કોઈ અવરોધ આવશે નહીં અને પૂજા સરળ અને સફળ બની જશે. સૌથી પહેલી વસ્તુ છે ભસ્મ. ભોળાનાથને તો સૌ વધુ પ્રિય છે. શ્રાવણ માસમાં તમે શિવ મંદિરમાંથી ભસ્મ લાવીને પૂજા સ્થળે રાખી શકો છો.
આ ભસ્મ સાથે શિવ પૂજા કરવાથી ઘણો લાભ થાય છે અને બચેલી ભસ્મને તિજોરીમાં અથવા ધન સંગ્રહના સ્થળે રાખી શકાય છે. એવું કરવાથી ધનની ક્યારે કમી આવતી નથી અને ભોળેનાથની કૃપા તમારા બધા કષ્ટો દૂર થઈ જાય છે. તો મિત્રો, બીજી વસ્તુ છે રુદ્રાક્ષ પણ ભોળાનાથને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે શિવજીને સાક્ષાત રુદ્રાક્ષમાં નિવાસ કરે છે. રુદ્રાક્ષને શ્રાવણ માસમાં ઘરમાં લાવવાથી સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત શિવજીની કૃપાથી જીવનની ઘણી બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળી જાય છે. ભક્તો, રુદ્રાક્ષ એક પ્રકારનું ફળ હોય છે. તેને શિવજીનો અંશ માનવામાં આવે છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ શિવજીના આંસુમાંથી થાય છે. જો તમે રુદ્રાક્ષની માળા ધારણ કરવાનું વિચારી રહ્યા છો તો શ્રાવણ મહિનો તેના માટે સૌથી ઉત્તમ છે. માન્યતા છે કે રુદ્રાક્ષ ધારણ કરવાથી ન માત્ર તમારા તમામ પ્રકારના અશુભ ગ્રહોનો પ્રભાવ ઘટે છે, પણ શાંતિ અને સંકુલન પણ આપે છે. બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી તમે તમારા પરિવારના સભ્યોના સંતુલન સ્થાપી શકો છો. તો મિત્રો, તમે ઈચ્છો તો ગૌરી શંકર રુદ્રાક્ષ પણ પહેરીને તમારા વૈવાહિક સંબંધોમાં મીઠાશ વધારી શકો છો. મિત્રો, આગળની વસ્તુ છે ગંગાજળ. ભોળેનાથને જળ અને ગંગાજળ બંને ખૂબ જ પ્રિય છે. જે કારણ છે કે શિવલિંગ પર માત્ર એક લોટો જળ ચઢાવવાથી પણ શિવજી પ્રસન્ન થઈ જાય છે. ગંગાજળને મહાદેવને ખૂબ જ પ્રિય છે. ગંગાજળ મહાદેવે તેમના માથા પર બિરાજમાન કર્યા છે. જેવામાં જો તમે શ્રાવણ મહિનામાં ગંગાજળ લાવીને શિવજીનો અભિષેક કરો તો તમને તેમના આશીર્વાદ જરૂર મળશે. ભોળાનાથ તમારા ઘરમાં ધનની વર્ષા કરશે. તમારે ક્યારે આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. થોડુંક ગંગાજળ શ્રાવણ માસમાં તમારા મંદિરમાં લાવીને અવશ્ય રાખવું જોઈએ. આવું કરવાથી ભોળાનાથના આશીર્વાદ સદાય માટે મળતા રહે છે. તો મિત્રો, આગળની વસ્તુ છે બીલીપત્ર. મિત્રો, પૌરાણિક કથાઓમાં શિવપૂજનમાં બીલીપત્રનું મહત્વ વિશેષ જણાવવામાં આવ્યું છે. માન્યતા છે કે શ્રાવણ માસમાં શિવજીને બીલીપત્ર અર્પિત કરવાથી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે શ્રાવણ માસમાં બીલીપત્ર સરળતાથી ન મળે તો તમે ચાંદીનું બીલીપત્ર ચઢાવીને તેને ઘરમાં લઈ આવો અને પછી તેને શુદ્ધ કરીને દરરોજ શિવજીને અર્પણ કરો. શ્રાવણ માસ પછી તેને તમારા ધન રાખવાના સ્થળે તિજોરીમાં રાખી દો. મિત્રો, આવું કરવાથી ભગવાન ભોળેનાથની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને કામમાં આવતી રૂકાવટો દૂર થઈ જાય છે.
આગળની વસ્તુ છે પારસ શિવલિંગ. પારસ અને શિવલિંગનો એક ખાસ સંબંધ માનવામાં આવે છે. કહેવાય છે કે જો શ્રાવણમાં પારસ શિવલિંગને ઘરમાં લાવીને તેનું રોજ પૂજન કરવામાં આવે અને અભિષેક કરવામાં આવે તો તમારા ઉપરના તમામ પ્રકારના દોષો સમાપ્ત થઈ જાય છે. આ પણ માન્યતા છે કે જે મિત્રો તમારા શિવલિંગની પૂજા કરે છે તેને ભગવાન મહાકાલ પોતે રક્ષા કરે છે. આ શિવલિંગ ઘરમાં સુખ અને શાંતિ લાવે છે, જેના કારણે ઘરમાં કોઈ રોગ રહેતો નથી અને ધન ધાન્યના પણ વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આગળની વસ્તુ છે ત્રિશૂળ. ત્રિશૂળ ભગવાન ભોળેનાથનું શસ્ત્ર છે. તે હંમેશા ભગવાન ભોળેનાથ સાથે રહે છે. મિત્રો, ત્રિશૂળને બહુ જ પૂજનીય માનવામાં આવે છે, કારણ કે તે ત્રણ લોક અને ત્રિદેવોનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ભોળેનાથ સાથે ત્રિશૂળનું પણ પૂજન કરવામાં આવે છે. ત્રિશૂળનું પૂજન કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને શત્રુઓ સાથે લડવાની શક્તિ પણ મળે છે. શ્રાવણ માસમાં તાંબા કે પિત્તળનું કે પછી ચાંદીનું એક ત્રિશૂળ લાવો, તેને પવિત્ર કરો અને ભોળાનાથને અર્પિત કરીને તેનું પૂજન કરો. આ પછી ત્રિશૂળને તમારા ઘરમાં રાખો અથવા તમારા ઘરના આંગણામાં લગાડી શકો છો કે પછી તમારા ઘરની છત પર પણ લગાવી શકો છો. આવું કરીને ત્રિશૂળ રાખવાથી ભોળાનાથની કૃપા ઘરમાં રહેતી નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. ઘરમાં કાળી શક્તિઓની અસર ઓછી થઈ જાય છે, સાથે જ શત્રુઓ સાથે લડવાની પણ શક્તિ મળે છે. મિત્રો, તમે ઈચ્છો તો ત્રિશૂળનો લોકેટ લાવીને તમે તેને ભોળાનાથને અર્પિત કરો અને પછી તેને ધારણ કરો. આવું કરવાથી ખરાબ શક્તિ અને નકારાત્મક શક્તિઓમાંથી આ લોકેટ તમારી રક્ષા કરશે. તમને કોઈની ખરાબ નજર નહીં લાગે, સાથે જ શત્રુઓ સામે લડવાની શક્તિ પણ મળશે. તો મિત્રો, આગળની વસ્તુ છે ડમરું. ડમરું અને તેનો અવાજ બંને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યા છે. પૌરાણિક કથાઓ અનુસાર ડમરૂની ધ્વનિથી ખરાબ શક્તિઓનો નાશ કરવો શક્ય છે અને ઘરમાં હાજર ખરાબ શક્તિઓનો નાશ કરવો હોય તો શ્રાવણના પવિત્ર મહિનામાં ઘરમાં ડમરું અવશ્ય લાવો. ભોળેનાથને અર્પિત કરેલા ડમરૂને રોજ સાંજના પૂજન સમયે અવશ્ય વગાડો. આવું કરવાથી ઘરમાં હાજર નકારાત્મક શક્તિઓ નાશ થશે. જો કોઈ બાળકને ડર લાગતો હોય તો તમે આ ડમરું તેના રૂમમાં પણ રાખી શકો છો. તો મિત્રો, આવું કરવાથી બાળકને કોઈ પણ પ્રકારનો ભય નહીં રહે. મિત્રો, આગળની વસ્તુ છે સાપ. ભગવાન શિવના ગળામાં નાગદેવતા વિરાજમાન છે. એ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં સાપોની પૂજાનું ખૂબ જ મહત્વ છે. ચાંદી કે તાંબાના સાપ શ્રાવણ મહિનામાં ઘરમાં લાવી દો અને તેને ઘરના મુખ્ય દ્વાર પર આસપાસ રાખો. મિત્રો, તમે તેને ઘરની અંદર પણ મુખ્ય દ્વાર પાસે રાખી શકો છો. જો તમે ચોરીનો ડર હોય તો તેને છુપાવીને રાખી શકો છો અને રાખતા પહેલાં તેને પવિત્ર કરીને તેમનું પૂજન અવશ્ય કરો. આ નાગદેવતા ઘરમાં આવતા દરિદ્રતા અને મુખ્ય દ્વારથી જ પાછી વાળી દેશે. જો તમે દોષ અથવા કાળસર્પ દોષથી પીડિત હો તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં અથવા શ્રાવણ માસના પહેલા દિવસ હશે કે છેલ્લા દિવસે તમે એક નાગ નાગણની જોડી ઘરમાં લઈ આવો. તમારે ચાંદીના નાગ જોડે લાવવાની છે અને તેને પવિત્ર કરીને ભોળાનાથ પાસે તમારા મંદિરમાં રાખો અને ભોળાનાથનું પૂજન કર્યા પછી રોજ તમે નાગ નાગણ પર હળદરની કુમકુમ અને અક્ષત પુષ્પ ચઢાવીને તેમનું પૂજન કરો. આખા શ્રાવણ માસમાં તમારે તેમનું પૂજન કરવાનું છે અને શ્રાવણ માસના છેલ્લા દિવસે શ્રાવણ અમાવસ્યાના દિવસે આ નાગ નાગણની જોડીને તમે ભગવાન ભોળેનાથ પાસે શિવલિંગ પર મૂકો અને શિવલિંગ પર મૂકતા પહેલાં શિવલિંગનો પંચામૃતથી અભિષેક કરો અને પછી નાગ નાગિનની જોડી શિવલિંગ પર મૂકી દો અને ભોળાનાથ પાસે દોષ અને કાળસર્પ દોષ દૂર કરવાની પ્રાર્થના કરો. મિત્રો, આવું કરવાથી ભોળેનાથની કૃપાથી પિતૃદોષ અને કાળસર્પ દોષ તરત જ દૂર થઈ જાય છે. મિત્રો, આ બધી વસ્તુઓ ભગવાન ભોળેનાથને અત્યંત પ્રિય છે. ભગવાન ભોળેનાથની કૃપા મેળવવા માટે શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં અથવા તો શ્રાવણ માસમાં તમે આ વસ્તુઓને તમારા ઘરમાં અવશ્ય લાવો. મિત્રો, ભગવાન શિવે ધંતુરો અત્યંત પ્રિય છે, તેથી તેનો ઉપયોગ તેમની પૂજામાં થાય છે. માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિ ભયમુક્ત થાય છે અને તેના જીવનની સમસ્યાનું નિવારણ ઝડપથી થાય છે. શ્રાવણના મહિનામાં તમે ઘરની બહાર ધંતુરાનો છોડ લગાવી શકો છો. તો મિત્રો, શ્રાવણ માસને લઈને શિવપુરાણમાં આ કથા જણાવવામાં આવી છે કે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું. આ જ મહિને ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હલાહલ વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું હતું અને તેના કારણે તેમનો કંઠ નીલો થઈ ગયો હતો. ભગવાન શિવનું એક નામ નીલકંઠ હોવા પાછળનું પણ કારણ આ જ છે. આવી જ રીતે આજના યુગમાં પણ જો ક્યાં કોઈ સ્થાને ખરાબ શક્તિઓનો આતંક વધી જાય છે તો ભગવાન શિવ કોઈના કોઈ રૂપે ત્યાં આવીને તે ખરાબ શક્તિઓનો નાશ કરે છે. મિત્રો, શાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે તે એક ત્રિશૂળ જો કોઈ મંદિરમાં ભેટ આપ્યો કે પોતાના હાથેથી ત્યાં મંદિરમાં અર્પણ કરો તો આવા વ્યક્તિને સાત જન્મો સુધી ગરીબીનો સામનો કરવો પડતો નથી. ભગવાન શિવની કૃપા આ વ્યક્તિ પર હંમેશા બની રહે છે. શ્રાવણના સોમવારે મંદિરમાં એક ત્રિશૂળ અવશ્ય અર્પણ કરો.
ખાસ શ્રાવણના સોમવારના દિવસે આવું કરો, પરંતુ બાકીના અન્ય દિવસોમાં પણ તમે આવું કરી શકો છો. મિત્રો, શ્રાવણના સોમવારે મોરપીંછ અવશ્ય ઘરમાં લાવવું જોઈએ. કોઈ ખાસ અવસરે જ મોરપીંછ ઘરમાં લાવવું જોઈએ, જે બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મોરપીંછ ઘણી શક્તિઓથી ભરેલું છે. જ્યાં મોરપીંછ હોય છે તે ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. એવા ઘર પર સદાય હંમેશા ભગવાન કૃષ્ણની કૃપા હંમેશા બની રહે છે. તો મિત્રો, આગળની માહિતી જણાવતા પહેલાં આપને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે વાત કરીએ લીલી અને લાલ બંગડીઓ, કે જેનું શ્રાવણ માસમાં ખૂબ જ મહત્ત્વ છે. તમે લીલી અને લાલ બંગડીને શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં ખરીદીને રાખી લો. પછી પહેલાં શ્રાવણના સોમવારે આ બંગડીઓને માતાજીને ચઢાવી દો. પછી આખા શ્રાવણમાં તમે તેને પહેરી શકો છો. જો ઈચ્છો તો આગળ પાછળ લાલ બંગડી પણ પહેરી શકો છો, જેમાં માતા પાર્વતી માટે હોય છે. લીલા રંગની બંગડી શિવજીને પ્રિય છે અને જ્યારે પણ તમને કાચની લીલી અને લાલ બંગડીઓ મળે તો જરૂર ખરીદીને પહેલેથી જ રાખી લો. હવે એક વધુ મહત્વપૂર્ણ વાત સ્ત્રીઓ માટે છે. જ્યારે પણ તમે શ્રાવણના સોમવારનું વ્રત રાખો છો અને તે દિવસે પૂજા કરો છો ત્યારે સોળ શૃંગાર કરીને જ પૂજન કરો. આવું કરવાથી પતિની ઉન્નતિ અને ઘરમાં સમૃદ્ધિ વધે છે. મહિલા જો શ્રાવણના સોમવારે આખા સોળ શૃંગાર સાથે પૂજન કરે તો મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. અને શ્રાવણમાં જે ચાર સોમવાર આવે છે તેમાંથી કોઈ એક સોમવારે તમારે માતા પાર્વતીને આખો સોળ શૃંગાર સામાન જરૂર ચઢાવવો જોઈએ. તેમાંથી સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે સિંદૂર. માતાજીને જરૂર ચઢાવો, કારણ કે તેના દ્વારા માતાજી તમારા સુહાગનની રક્ષા કરશે અને તમારા પતિની આયુષ્ય અને પ્રગતિમાં આશીર્વાદ આપશે. ભગવાન શિવ માટે ચંદન કે રોલી જરૂરથી ખરીદો. લાલ ચંદન પણ લઈ શકો છો. પૂજા સામગ્રીની દુકાન પર આ બધી વસ્તુઓ મળી જશે. તો મિત્રો, આ બધી વાતો ખૂબ જ જરૂરી છે, જેને તમારે શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં પ્લાન કરીને રાખવી જોઈએ, જેથી જ્યારે શ્રાવણ માસ આવે તો તમે પૂરી શ્રદ્ધા અને નિયમ સાથે ભગવાન શિવજીની પૂજા કરી શકો. મિત્રો, શિવપુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે શ્રાવણના સોમવારે વ્રતધારે કે ધંતુરો જરૂર ખાવો જોઈએ, ભલે જરા માત્રામાં ખાવો જોઈએ. આવું કરવાથી વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે ધંતુરો ખાવાથી ફળોની પ્રાપ્તિ થાય છે. જો તમે ધંતુરો નથી ખાતા તો તેને થોડી માત્રામાં ચાખી લો. હવે એક વધુ બહુ જ જરૂરી વાત, ખાસ કરીને તે ઘરો માટે જ્યાં નોનવેજ કે માંસાહાર ખવાતું હોય છે.
જો તમારા ઘરમાં કોઈ માંસાહાર કરે છે અને માત્ર એક જ ચૂલો છે જેમાં બધું જ ખાવાનું બને છે, તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં તમે એક અલગથી ચૂલો જરૂર ખરીદી લો, કારણ કે જે ગેસ પર માંસાહારી બને છે તેના પર વ્રતનું ખાવાનું, ફળોહાર કે ભોગ બનાવવો જોઈએ નહીં. શ્રાવણ માસ વર્ષમાં એક જ વાર આવે છે અને તેનું પવિત્રતાથી પાલન કરવું જોઈએ. તમે ઈચ્છો તો તે નાના ચૂલો કે સિલિન્ડરનો ચૂલો લઈ શકો છો. તેના પર માત્ર વ્રતનું જ ખાવાનું બનાવો. સાથે જ અલગ વાસણો પણ રાખો. વ્રતનું ખાવાનું તે જ ગેસ કે વાસણમાં ન બનાવો જેમાં નોનવેજ બનતું હોય. તો મિત્રો, તમારે આ વાત બહુ જ ધ્યાનમાં રાખવાની છે. તો મિત્રો, આટલું કરવાથી જ શિવલિંગ પર એક લોટો પાણી ચઢાવવાનું પુણ્ય મળે છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.